નમસ્કાર, Gujarat Bulletin ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જસદણના શિવરાજપુર છગનભાઈ ઝાપડિયા હત્યા મામલો ગરમાયો. હત્યા કરનાર 20 જેટલા આરોપીઓના નામ જોગ ફરિયાદ દાખલ કરાઈ. જસદણ સરકારી હોસ્પિટલ ખાતે જસદણ અને વિછિયાના કોળી સમાજના આગેવાનોના ધામા. કોળી સમાજના આગેવાનો તેમજ મૃતકના પરિવારની એક જ માંગ, હત્યા કરનાર 20 જેટલા આરોપીઓના નામજોગ ફરિયાદ દાખલ થાય તેમજ તમામ આરોપીઓ પોલીસ પકડમાં જ્યાં સુધી નહીં આવે ત્યાં સુધી મૃતદેહ સ્વીકારવામાં નહીં આવે. જસદણ અને વિછિયા કોળી સમાજના આગેવાનો તેમજ પૂર્વ ધારાસભ્ય ભોળાભાઈ ગોહિલ સહિતના આગેવાનોએ જસદણની સરકારી હોસ્પિટલ ખાતે પોલીસ સાથે બંધબારણે લાંબી ચર્ચા કર્યા બાદ મામલો ગરમાયો. કોળી સમાજના આધેડ પુરુષની હત્યાનો મામલો સમગ્ર ગુજરાતમાં તેના પ્રત્યાઘાત પડે તેવી સંભાવના.
પૂરું થયું ને પેલા ત્રણ આરોપીને પકડી લીધા.
ના સાહેબ, એમાં અમે ધન્યવાદ
બરોબર, અમે તો અમારે ખાતું કાપવું હોય તો
એમ એમ કઈ
માનીએ છીએ.
બરોબર.
પણ જે વાહે જે આ જે રહી જાય છે એમાં કાચું ન કપાય, અમારી એક જ માંગણી છે.
ના ના, એવું ન બને, એવું ન બને, નહીં બને. અને એવું સાહેબે નથી કરવા માંગતા, એક એક બોલામાં નથી. સાહેબની તો આપણે એસપી સાહેબની એવી જ ઓલી છે કે તમામમાં 100% સજા થવી જ જોઈએ. અને તમને રાજકોટનો દાખલો અત્યારે જ આપવો, સાહેબે દેવરાવી છે ફાંસીની 42 દિવસ.
42 દિવસમાં.
એટલે આપણે એસપી સાહેબે એવું જ માને છે કે ભાઈ ગમે એ ગુનો દાખલ થાય તેમાં સજા સુધી પોગવો જ જોઈએ.
એને શું છે, તમારે અમુક આપણે ફરિયાદી પક્ષે પોલીસને સપોર્ટ કરવો પડે. એવા આપણે જે પોલીસને જે જરૂરી છે વ્યવસ્થિત પંચો વ્યવસ્થિત ટૂંકમાં સાહેબ એ રીતે રજૂ કરવાનો, કોર્ટમાં એ ટૂંકમાં એ પ્રમાણે જુબાની આપે.
ઊભું રહ્યું, પંચનામું.
અમુક ટૂંકમાં આપણો કેસ મજબૂત થાય અને ખોટું ગેરમાર્ગે દોરવાનો કોઈ મતલબ નથી. સમજી?
અત્યારે અમારું કામ બધું અટવાઈને ઊભું છે.
વ્યવસ્થિત તપાસ થાય તો વ્યવસ્થિત ટૂંકમાં
તમને આ ખોટું ન લગાડતા એ કહું છું.
તમારી તપાસ ચાલુ થઈ
અમારું કામ
અમારા માટે હવે તમે જે કહો એ પરિવાર કેટલાક દિવસ તમે આ બધું ભોગવશો?
મેન વસ્તુ પરિવાર છે. આપણે તો હાલો ઓલા
આખી મંડળી બનાવીને એ લોકો કાયદેસર આ લોકોને તૈયાર જ ભોગવા નથી દેતા. એ પેલા મારે છે હથિયાર બધાના હાથમાં છે, એ જોવે છે. તો હવે આપણે શાના માટે સામાન્ય પ્રજા જીવશે નહીં? તમે વિચાર કરો, લઈ આવો ગમે ને તમ તાર. અમે અહીંયા તો શાંતિ બેઠા છીએ, પાંદડું નહીં હલાવી. તમે તમારી ફરજ પ્રમાણે જે કરવું એ કરવા માંડો. અમને કેમ 85 જણાને બોટાદ મારી મારીને પાડી દીધા હતા, ત્યાં કોર્ટે મંજૂરી નથી આપી. વિછિયામાં 92 મારી મારીને પાડી દીધા હતા, કોર્ટને ખબર નથી મારે એમ. આ લોકોને લઈ આવો, બીજી કોઈ અમારી માંગ નથી, લઈ આવો એ જ માંગ છે. ડેડ બોડી ભલ પડીને કાંઈ ન થાય, હવે એમાં કાંઈ છે નહીં, બરોબર? લ્યો, આ અમારી માંગણી છે અને આ જ હોવી જોઈએ. તમારે આ બધું અટકાવવું હોય ને તો તમે લઈને યાદ આવીશું, અહીં પૂરું થઈ જાય છે. જસદણ તાલુકાના ખાંડા હડમતિયા ગામના છગનભાઈનું શિવરાજપુર ખાતે અસામાજિક તત્વો દ્વારા રાત્રે મર્ડર કરવામાં આવ્યું. એના છોકરા ઉપર પણ જીવલેણ હુમલો કરવામાં આવ્યો, જે રાજકોટ સિવિલમાં હોસ્પિટલમાં સારવાર લે છે. આજે સર્વ સમાજ અને પરિવારની એક માંગ છે કે આ જ્યારે નાની એવી બાબત હતી જેની સમાધાન અર્થે ત્યાં બોલાવવામાં આવે છે શિવરાજપુર ખાતે, અને આ લોકો પરિવારજનો અને આગેવાનો ત્યાં પહોંચે એ પહેલાં તો સીધો જ હુમલો કરવામાં આવે છે. આ હુમલાની અંદર 20થી 25 જણા હતા. માત્ર એફઆઈઆરની અંદર અત્યારે 5 નામ છે. તમામ પાસે હથિયારો હતા. એવા 3 લોકોએ નજરે જોયેલું છે, જે આઈ વિટનેસ છે. એટલે સમાજની એવી માંગ છે કે આ વિસ્તારની અંદર આમેય કાયદો વ્યવસ્થા કચડેલી હાલતમાં છે. તો એક વર્ષની અંદર 3થી 4 મર્ડર થયેલા છે. આ જે આરોપીઓ છે એનો પણ અમે ભૂતકાળનો ઇતિહાસ જોયો, ક્યાંક ને ક્યાંક વ્યાજવટું, મારામારી, લોકોને ડરાવવા ધમકાવવા જેવું કામ કરે છે. અને શિવરાજપુરના પણ એક તાલુકા પંચાયતનો સભ્ય આના કારણે આત્મહત્યા કરી છે. તો અમારી માંગ છે કે આ ડેડ બોડી ક્યાં સુધી ઉઠાવવામાં નહીં આવે કે 20એ 20 જણાને ધરપકડ કરવામાં આવે, આકરામાં આકરી સજા કરવામાં આવે, જાહેર રોડ રસ્તા ઉપર સરઘસ કાઢવામાં આવે, જેથી કરીને સમાજ અને સામાન્ય પ્રજાને પોલીસ કાયદા વ્યવસ્થા ઉપર ભરોસો બેહે. આજ તમે જુઓ, સામાન્ય બાબતમાં કૂતરાને મારવું પણ અઘરું પડે ત્યારે માનવને મારી નાખવામાં આવે છે. તો અમારી આગેવાન તરીકે પણ ફરજ છે કે અમારે સમાજને જવાબ દેવો પડતો હોય છે. ક્યાં સુધી પરિવારના મોભી અમે ખોઈશું? તો અમારી માંગ છે કે જ્યાં સુધી આ તમામની અંદર નામ નોંધવામાં ન આવે, કડકમાં કડક સજા ન થાય, પકડવામાં ન આવે, ક્યાં સુધી અમે આ ડેડ બોડી સ્વીકારવાના નથી એવી પરિવારની માંગ છે. પોલીસ પ્રશાસનની અત્યારે અમારે બંધ બારણે એ લોકોએ અમને સમજાવવાની કોશિશ કરી. એ અમને એવા બાનાબાજી કરે છે કે અમારે કોર્ટ પાસે પરવાનગી લેવી પડે ને આમ કરવું પડે ને તેમ કરવું પડે. તમને દાખલો આપું કે વિછિયાની અંદર 92 જણાને મારી મારીને ફાડી નાખ્યા, 85 જણાને બોટાદ ફાડી નાખ્યા, ત્યારે આ પોલીસે કોની પાસે પરવાનગી લીધી હતી ભાઈ? અત્યારે એ 4 જણા જેને પકડ્યા છે એને તમે થર્ડ ડિગ્રી ટોર્ચર કરો એટલે જે 20 જણા હતા એનું નામ આપી દેવાના છે. પણ ક્યાંક ને ક્યાંક મેં જેમ કીધું એમ પોલીસની ઢીલી નીતિ, કાયદો વ્યવસ્થા કચડેલી હાલત, આ સામાન્ય પ્રજાને જીવવું ખૂબ મુશ્કેલ બની ગયું છે. આ વિસ્તારની અંદર અનેક લુખાઓના રાફડા ફાટ્યા છે. આને ડામવા માટે હવે અમારે સામાજિક આગેવાનોને આગળ આવવું જોશે અને આ પ્રશાસન સામે પગ ક્યાંક ને ક્યાંક ભરાવવા પડશે. આ કોળી સમાજના મોભીનું જે મર્ડર થયું છે આની અંદર સામાજિક, રાજકીય અને ધાર્મિક બધા લોકો સાંજ સુધીમાં જો આ 20 લોકોની ધરપકડ કરવામાં ન આવે તો જસદણ મુકામે મોટા કાફલાની અંદર બધા લોકો આવવાના છે સૌરાષ્ટ્ર ગુજરાતની અંદરથી. ક્યાંક એવું ન બને કે વિછિયા પણ ન્યાય માટે 50,000 જણાને ભેગા થવું પડે. પણ દુઃખની વાત એ છે કે જ્યારે સામાન્ય પરિવારનું મર્ડર થાય ત્યારે માત્ર ને માત્ર પ્રશાસન પાસે ભીખ માગવાની. હવે અમે ભીખ માગતા નથી, અમારે ન્યાય જો એક જ વાત.